હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. આજે આપણે ધોરણ 11, વિષય અર્થશાસ્ત્ર, પ્રકરણ 3 માંગ, એમાં વ્યક્તિગત માંગ અને બજાર માંગનો ખ્યાલ મેળવીશું. તો મિત્રો, હવે આપણે જોઈએ વ્યક્તિગત માંગ અને બજાર માંગ. એમાં સૌપ્રથમ આપણે વ્યક્તિગત માંગ કોને કહેવાય અને બજાર માંગ કોને કહેવાય એનો અભ્યાસ કરીએ. તો સૌપ્રથમ છે વ્યક્તિગત માંગ. તો હવે આપણે જોઈએ વ્યક્તિગત માંગની વ્યાખ્યા. ચોક્કસ સમય દરમિયાન કોઈ એક વ્યક્તિ એટલે કે ગ્રાહક દ્વારા બજારમાં જુદી જુદી કિંમતે થતી વસ્તુની માંગને વ્યક્તિગત માંગ કહે છે. વ્યક્તિગત માંગ એટલે કે આમાં અહીં આપણે જોઈ શકીએ કે વ્યક્તિગત એટલે કે કોઈ એક વ્યક્તિ. તો ચોક્કસ સમય દરમિયાન કોઈ એક વ્યક્તિ દ્વારા, માત્ર એક વ્યક્તિ દ્વારા બજારમાં જુદી જુદી કિંમતે થતી, એટલે કે જ્યારે જુદી જુદી કિંમત હોય ત્યારે કોઈ એક વ્યક્તિ દ્વારા થતી વસ્તુની માંગને વ્યક્તિગત માંગ કહે છે. હવે આપણે જોઈએ બજાર માંગ. તો બજાર માંગની વ્યાખ્યા છે કે જ્યારે બજારમાં તમામ વ્યક્તિઓ એટલે કે તમામ ગ્રાહકો દ્વારા જુદી જુદી કિંમતે થતી વસ્તુની માંગના સરવાળાને બજાર માંગ કહે છે. એટલે કે આપણે વ્યક્તિગત માંગમાં જોયું કે કોઈ એક વ્યક્તિ દ્વારા, જ્યારે અહીં બજાર માંગ એટલે કે બજારમાં ખરીદી કરતા તમામ વ્યક્તિઓ એટલે કે તમામ ગ્રાહકો દ્વારા જુદી જુદી કિંમતે થતી વસ્તુની માંગના સરવાળાને બજાર માંગ કહે છે. વ્યક્તિગત માંગમાં માત્ર એક વ્યક્તિને ધ્યાનમાં લેવામાં આવે છે, જ્યારે બજાર માંગમાં તમામ વ્યક્તિઓને ધ્યાનમાં લેવામાં આવે છે. આથી અહીં તમામ વ્યક્તિઓ દ્વારા થતી વસ્તુની માંગના સરવાળાને ધ્યાનમાં લેવામાં આવે છે, તો તેને બજાર માંગ કહે છે. તો મિત્રો, હવે આપણે આ વ્યક્તિગત માંગ અને બજાર માંગને અનુસૂચિ અને આકૃતિ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ. તો સૌપ્રથમ આપણે વ્યક્તિગત માંગ અને બજાર માંગ દર્શાવતી અનુસૂચિ જોઈએ. તો મિત્રો, અહીં આપણે એક ઉદાહરણ લઈએ. તો એ ઉદાહરણ મુજબ અનુસૂચિ નીચે મુજબ છે કે સૌપ્રથમ ખાનામાં વસ્તુની કિંમત રૂપિયામાં દર્શાવવામાં આવેલ છે. ત્યારબાદ બીજા ખાનામાં એ વ્યક્તિની માંગ એકમોમાં દર્શાવવામાં આવેલ છે, એટલે કે અહીં માત્ર એ વ્યક્તિની માંગ એટલે કે વ્યક્તિગત માંગ, કોઈ એક વ્યક્તિની માંગ. બીજા ખાનામાં બી વ્યક્તિની માંગ એકમોમાં દર્શાવવામાં આવેલ છે અને ત્રીજા ખાનામાં સી વ્યક્તિની માંગ એકમોમાં દર્શાવવામાં આવેલ છે. તો આપણે અહીં સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ કે વસ્તુની કિંમત રૂપિયામાં દર્શાવવામાં આવેલ છે, તેમજ ત્રણ વ્યક્તિઓ એ, બી અને સી તેઓ જુદી જુદી કિંમતે વસ્તુની કેટલી માંગ કરે છે તે દર્શાવવામાં આવેલ છે. ત્યારબાદ છેલ્લા ખાનામાં બજાર માંગ, એટલે કે આપણે વ્યાખ્યામાં જોયું એ મુજબ કે તમામ વ્યક્તિઓ દ્વારા થતી વસ્તુની માંગના સરવાળાને બજાર માંગ કહે છે. તો અહીં વ્યક્તિઓ એ, બી અને સી છે. આથી એ, બી અને સીની માંગના સરવાળાને એકમમાં દર્શાવવામાં આવેલ છે. તો મિત્રો, હવે આપણે જોઈએ કે જુદી જુદી કિંમતે વ્યક્તિની માંગ કેટલી છે. તો સૌપ્રથમ આપણે એ વ્યક્તિની માંગ જોઈએ, ત્યારબાદ બી વ્યક્તિની, ત્યારબાદ સી વ્યક્તિની. તો મિત્રો, જ્યારે વસ્તુની કિંમત 10 રૂપિયા છે ત્યારે એ વ્યક્તિની માંગ 1 એકમ છે, બી વ્યક્તિની માંગ 2 એકમ છે અને સી વ્યક્તિની માંગ 3 એકમ છે. અને બજાર માંગ એટલે કે ત્રણેયનો સરવાળો એટલે કે 1 વત્તા 2 વત્તા 3 બરાબર 6. તેવી જ રીતે જ્યારે વસ્તુની કિંમત 8 રૂપિયા છે ત્યારે એ વ્યક્તિ 2 એકમોની માંગ કરે છે, બી વ્યક્તિ 3 એકમોની માંગ કરે છે અને સી વ્યક્તિ 4 એકમોની માંગ કરે છે અને ત્યારે બજાર માંગ મળે છે 9 એકમ. હવે જોઈએ કે જ્યારે વસ્તુની કિંમત 6 રૂપિયા થાય છે ત્યારે એ વ્યક્તિ 3 એકમોની માંગ કરે છે, બી વ્યક્તિ 4 એકમોની માંગ કરે છે અને સી વ્યક્તિ 5 એકમોની માંગ કરે છે, ત્યારે બજાર માંગ મળે છે આપણને 12 એકમો. હવે જ્યારે વસ્તુની કિંમત 4 રૂપિયા થાય છે ત્યારે એ વ્યક્તિ 4 એકમોની માંગ કરે છે, બી વ્યક્તિ 5 એકમોની માંગ કરે છે અને સી વ્યક્તિ 6 એકમોની માંગ કરે છે અને તેને પરિણામે બજાર માંગ આપણને જોવા મળે છે 15 એકમ.
હવે વસ્તુની કિંમત 2 રૂપિયા થાય છે ત્યારે એ વ્યક્તિ 5 એકમોની માંગ કરે છે, બી વ્યક્તિ 6 એકમોની માંગ કરે છે અને સી વ્યક્તિ 7 એકમોની માંગ કરે છે અને તેને પરિણામે બજાર માંગ મળે છે આપણને 18 એકમો. તો મિત્રો, અહીં આપણે એ વ્યક્તિની માંગ જુદી જુદી કિંમતે થતી માંગ જોઈ, ત્યારબાદ બી વ્યક્તિની માંગ, સી વ્યક્તિની માંગ અને બજાર માંગ કેટલી છે તે જોઈએ. તો હવે આપણે આ અનુસૂચિ મુજબ આકૃતિ દોરીને સમજૂતી મેળવીએ. તો સૌપ્રથમ આપણે જોઈએ કે એ વ્યક્તિની માંગ રેખા, એટલે કે એ વ્યક્તિ જુદી જુદી કિંમતે કેટલા એકમો ખરીદે છે, કેટલા એકમોની માંગ કરે છે તે આપણે હવે આકૃતિ દ્વારા સમજીએ. તો સૌપ્રથમ આપણે એક્સ અક્ષ દોરીશું, ત્યારબાદ વાય અક્ષ દોરીશું અને આ એક્સ અક્ષ અને વાય અક્ષ જ્યાં છેદે તેને નામ આપીશું ઉગમ બિંદુ ઓ. હવે આપણે જોઈએ તો અહીં કિંમત આપવામાં આવેલ છે અને એકમો આપવામાં આવેલ છે. તો એક્સ અક્ષ પર આપણે વસ્તુની માંગ એકમોમાં દર્શાવીશું અને વાય અક્ષ પર વસ્તુની કિંમત રૂપિયામાં દર્શાવીશું. તો આપણે એકમોમાં જોઈ શકીએ તો આપણે અહીં એ વ્યક્તિની માંગ રેખા જો દોરવાના છે. આથી આપણે એ વ્યક્તિની માંગના ખાનામાં જોઈશું તો વધુમાં વધુ 5 એકમ છે. આથી આપણે એક એકમ બરાબર 1 લઈશું. તો અહીં શૂન્યથી શરૂઆત કરી આપણે 1 એકમ, 2 એકમ, 3 એકમ, 4 એકમ, 5 એકમ અને 6 એકમ. હવે આપણે વાય અક્ષ પર જોઈએ તો વસ્તુની કિંમત વાય અક્ષ પર દર્શાવવાની છે. તો અહીં આપણે જોઈ શકીએ કે વધુમાં વધુ કિંમત 10 રૂપિયા છે. તો અહીં આપણે એક એકમ બરાબર 2 રૂપિયા લઈએ. તો એક એકમ બરાબર 2 રૂપિયા, ત્યારબાદ 4 રૂપિયા, 6 રૂપિયા, 8 રૂપિયા અને 10 રૂપિયા. હવે આપણે આ એક્સ અક્ષ અને વાય અક્ષ પર એકમો દર્શાવી દીધા છે. તો હવે આપણે બિંદુઓ દોરીશું કે જ્યારે વસ્તુની કિંમત 10 રૂપિયા છે ત્યારે એ વ્યક્તિ એક એકમોની માંગ કરે છે, તો એને આપણે એ બિંદુ દ્વારા દર્શાવીએ.
ત્યારબાદ વસ્તુની કિંમત ઘટીને 8 રૂપિયા થાય છે ત્યારે એ વ્યક્તિ 2 એકમોની માંગ કરે છે, જેને આપણે બી બિંદુ દ્વારા દર્શાવીશું. હવે કિંમત ઘટીને 6 રૂપિયા થાય છે ત્યારે એ વ્યક્તિ 3 એકમોની માંગ કરે છે, તો એને આપણે સી બિંદુ દ્વારા દર્શાવીશું. હવે વસ્તુની કિંમત 6 રૂપિયાથી ઘટીને 4 રૂપિયા થાય છે ત્યારે એ વ્યક્તિ 4 એકમોની માંગ કરે છે, જેને આપણે બિંદુ ડી દ્વારા દર્શાવીશું. અને છેલ્લે આપણે અનુસૂચિમાં જોઈ શકીએ છીએ કે જ્યારે વસ્તુની કિંમત 2 રૂપિયા છે ત્યારે એ વ્યક્તિ 5 એકમોની માંગ કરે છે, જેને આપણે ઈ બિંદુ દ્વારા દર્શાવીશું. અહીં આપણને 5 બિંદુઓ એ, બી, સી, ડી અને ઈ પ્રાપ્ત થાય છે. હવે આપણે આ બિંદુઓને જોડતી એક રેખા દોરીએ. એને આપણે નામ આપીશું D1 D1. તો મિત્રો, અહીં આપણે એ વ્યક્તિની માંગ રેખા જોઈ શકીએ છીએ. મિત્રો, અહીં આપણે એ વ્યક્તિની માંગ રેખા જોઈ. તેવી જ રીતે બી વ્યક્તિની માંગ રેખા પણ મળશે અને સી વ્યક્તિની માંગ રેખા પણ મળશે. તો અહીં આપણે એની ચર્ચા કરતા નથી. હવે આપણે જોઈએ કે બજાર માંગ કેવી રીતે પ્રાપ્ત થાય છે. હવે જોઈએ આપણે બજાર માંગ રેખા. તો સૌપ્રથમ આપણે એક્સ અક્ષ દોરીશું, ત્યારબાદ વાય અક્ષ દોરીશું અને એક્સ અક્ષ અને વાય અક્ષ છેદે એ બિંદુને નામ આપીશું ઉગમ બિંદુ ઓ. હવે આપણે આગળ એ વ્યક્તિની માંગ રેખામાં જોયું એ મુજબ એક્સ અક્ષ પર વસ્તુની માંગ એકમોમાં દર્શાવીશું અને વાય અક્ષ પર વસ્તુની કિંમત રૂપિયામાં દર્શાવીશું. હવે આપણે એકમ લેવાના છે, તો એક્સ અક્ષ પર વસ્તુની માંગ એકમોમાં. તો અહીં આપણે બજાર માંગના ખાનામાં જોઈ શકીએ છીએ કે વધુમાં વધુ એકમો 18 આપેલા છે અને ઓછામાં ઓછા એકમો 6 એકમ છે. તો આપણે એક એકમ બરાબર 3 વસ્તુના એકમો લઈએ. તો સૌપ્રથમ ઉગમ બિંદુ ઓ પાસે 0 એકમ આવશે, ત્યારબાદ 3 એકમ, ત્યારબાદ 6 એકમ, ત્યારબાદ 9 એકમ, ત્યારબાદ 12 એકમ, ત્યારબાદ 15 એકમ અને 18 એકમ. હવે વાય અક્ષ પર વસ્તુની કિંમત રૂપિયામાં દર્શાવવાની છે. તો અહીં વધુમાં વધુ કિંમત 10 રૂપિયા છે અને ઓછામાં ઓછી કિંમત 2 રૂપિયા છે. તો મિત્રો, આપણે અહીં એક એકમ બરાબર 2 રૂપિયા લઈએ. તો સૌપ્રથમ 2 રૂપિયા, ત્યારબાદ 4 રૂપિયા, ત્યારબાદ 6 રૂપિયા, ત્યારબાદ 8 રૂપિયા અને 10 રૂપિયા. હવે અનુસૂચિ મુજબ આપણે બિંદુઓ દર્શાવીશું. તો અહીં આપણે જુદી જુદી વ્યક્તિની માંગ ધ્યાનમાં લેવાની નથી, પરંતુ વસ્તુની કિંમત રૂપિયામાં દર્શાવેલી છે એ ધ્યાનમાં લેવાની છે અને બજાર માંગ એટલે કે એ, બી અને સીની માંગનો સરવાળો જે એકમોમાં આપેલ છે તેને ધ્યાનમાં લેવાનું છે. તો મિત્રો, અહીં આપણે અનુસૂચિ મુજબ બિંદુઓ દોરીશું. તો જ્યારે વસ્તુની કિંમત 10 રૂપિયા છે ત્યારે બજાર માંગ 6 એકમ પ્રાપ્ત થાય છે, તો એને આપણે એ બિંદુ દ્વારા દર્શાવીશું. ત્યારબાદ વસ્તુની કિંમત 8 રૂપિયા છે ત્યારે બજાર માંગ 9 એકમ પ્રાપ્ત થાય છે, જેને આપણે બી બિંદુ દ્વારા દર્શાવીશું. હવે જ્યારે વસ્તુની કિંમત 6 રૂપિયા છે ત્યારે વસ્તુની બજાર માંગ 12 એકમો છે, જેને આપણે સી બિંદુ દ્વારા દર્શાવીશું. ત્યારબાદ વસ્તુની કિંમત ઘટીને 4 રૂપિયા થાય છે ત્યારે બજાર માંગ 15 એકમો મળે છે, જેને આપણે ડી બિંદુ દ્વારા દર્શાવીશું. અને જ્યારે વસ્તુની કિંમત 2 રૂપિયા થાય છે ત્યારે બજાર માંગ 18 એકમો મળે છે, જેને આપણે ઈ બિંદુ દ્વારા દર્શાવીશું. તો અહીં એ વ્યક્તિની માંગ રેખા મુજબ જ આપણને 5 બિંદુઓ મળે છે: એ, બી, સી, ડી અને ઈ. હવે આ બિંદુઓને જોડતી આપણે એક રેખા દોરીશું, જેને નામ આપીશું D4 D4. એટલે આપણે અહીં સમજી લઈએ કે એ વ્યક્તિની માંગ રેખાને નામ આપેલ છે D1 D1, ત્યારબાદ બી વ્યક્તિની માંગ રેખાને D2 D2 અને સી વ્યક્તિની માંગ રેખાને D3 D3 અને અહીં બજાર માંગ રેખાને આપણે નામ આપીશું D4 D4. તો અહીં આપણને બજાર માંગ રેખા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, હવે આપણે આ વ્યક્તિગત માંગ અને બજાર માંગની સમજૂતી મેળવીએ.
તો અનુસૂચિમાં એ, બી અને સી વ્યક્તિની જુદી જુદી કિંમતે થતી માંગ રજૂ કરવામાં આવી છે. જ્યારે બજાર માંગ એટલે કે એ, બી અને સી વ્યક્તિની વ્યક્તિગત માંગનો સરવાળો પણ રજૂ કરવામાં આવ્યો છે. એટલે આપણે અનુસૂચિમાં જોયું એ મુજબ એ, બી અને સી વ્યક્તિની જુદી જુદી માંગ દર્શાવવામાં આવેલ છે, તેમજ બજાર માંગ પણ દર્શાવવામાં આવેલ છે. આ અનુસૂચિ પરથી એ વ્યક્તિની વ્યક્તિગત માંગ રેખાનું નિર્ધારણ આકૃતિ દ્વારા આપણે કર્યું છે. તેવી જ રીતે બી વ્યક્તિની માંગ રેખા અને સી વ્યક્તિની માંગ રેખા પણ મળે છે. આ ઉપરાંત અનુસૂચિ મુજબ કુલ માંગ રેખા એટલે કે બજાર માંગ રેખાનું પણ આકૃતિ દ્વારા નિર્ધારણ કરવામાં આવ્યું છે. આમ અનુસૂચિ અને આકૃતિ પરથી ફલિત થાય છે કે તમામ માંગ રેખાઓ, જેવી કે એ વ્યક્તિની માંગ રેખાને અનુરૂપ બી વ્યક્તિની માંગ રેખા અને સી વ્યક્તિની માંગ રેખા અને બજાર માંગ રેખા એ ઋણ ઢાળ ધરાવે છે. આ તમામ માંગ રેખાઓમાં જે તે વ્યક્તિએ કરેલ માંગ અનુસાર ઢાળમાં ફેરફારો જોવા મળે છે. પરંતુ એક બાબત સર્વસામાન્ય રીતે તરી આવે છે કે માંગ રેખાને ઋણ ઢાળ હોય છે. આપણે માંગના નિયમમાં પણ જોયું હતું કે માંગ રેખા એ ઋણ ઢાળ ધરાવે છે. તો અહીં પણ વ્યક્તિગત માંગ અને બજાર માંગમાં પણ આપણે જોઈ શકીએ છીએ કે એ વ્યક્તિની માંગ રેખા, બી વ્યક્તિની માંગ રેખા, સી વ્યક્તિની માંગ રેખા અને બજાર માંગ એ ઋણ ઢાળ ધરાવે છે. તો મિત્રો, આજે આપણે વ્યક્તિગત માંગ અને બજાર માંગનો અભ્યાસ કર્યો. હવે પછીના ભાગમાં આપણે માંગની સાપેક્ષતા, એમાં માંગની મૂલ્ય સાપેક્ષતાનો અર્થ અને વ્યાખ્યાનો અભ્યાસ કરીશું. Thank you friends.